Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની અઠ્ઠાણુંમી જન્મજયંતિ છે. તે અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સવારે તેમની સમાધિ પર પહોંચ્યા હતા. અહીં પીએમ નરેન્દ્ર મોદીએ ભાજપનો પાયો નાખનાર અટલજીને શ્રદ્ધાંજલિ આપી હતી અને આ દરમિયાન તેમની સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષા મંત્રી રાજનાથસિંહ પણ હાજર હતા. આ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક વીડિયો ટ્વીટ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વીડિયો શેર કરતા પીએમએ લખ્યું કે અટલજીને તેમની જન્મજયંતિ પર લાખો સલામ. ભારત માટે તેમનું યોગદાન અમૂલ્ય છે. તેમનું નેતૃત્વ અને વિઝન લાખો લોકોને પ્રેરણા આપે છે. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી પ્રતિભાશાળી રાજનેતા ઉપરાંત સ્પષ્ટ વક્તા અને કવિ પણ હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ પદે રહી ચૂક્યા હતા. સમગ્ર દેશની સાથે આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ તેમની જન્મ જયંતિ ઉજવાઈ. કચ્છ મોરબી લોકસભા બેઠકના સાંસદ વિનોદ ચાવડાએ અટલજીને શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું કે આજે રાષ્ટ્રની સાથે પ્રદેશ, જિલ્લા સ્તરથી માંડીને બૂથ લેવલે અટલજીની જન્મજયંતિ સુશાસન દિવસ તરીકે ઉજવાઈ રહી છે. કચ્છમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સેવાકીય પ્રવૃત્તિઓ કરીને તેમના મૂલ્યો પર ચાલી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કચ્છ જિલ્લાના પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે ભાજપના દરેક કાર્યકરે અટલજીના આ જીવનમાંથી પ્રેરણા લઈને રાષ્ટ્રની સેવા માટે તત્પર રહેવું જોઈએ.
પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન, અમારી ભારતીય જનતા પાર્ટીના દીર્ઘદ્રષ્ટા એવા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની આજે જન્મજયંતિ છે. આ અવસર સમગ્ર દેશની અંદર એમની ઉજવણી થઈ રહી છે. એમની પ્રતિમાઓને શ્રદ્ધાસુમન ફુલહાર થઈ રહ્યા છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સુશાસન દિવસની ઉજવણી પણ આપણે કરી રહ્યા છીએ અને સમગ્ર દેશની અંદર, સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર કચ્છની અંદર પણ અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ બૂથ સુધીના અનેક પ્રકારના કાર્યક્રમો કરી રહ્યા છે, સેવાકીય કાર્યો પણ કરી રહ્યા છે. આજના દિવસે હું શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીને યાદ કરીશ કે એમણે ચીધેલો જે રાહ છે, રાહ ઉપર આજે અનેક કાર્યકર્તાઓ સમાજ જીવનની અંદર અને અનેક કાર્યોની અંદર એમના માર્ગદર્શન અને એમની પ્રેરણાથી કાર્ય કરી રહ્યા છે. આપણે સૌ સાથે મળી કરીને આપણા આ સુશાસન દિવસના માધ્યમથી આપણે સમાજની અંદર પણ છેવાડાના અંતિમ લોકો સુધી પણ સરકારની યોજનાઓનો લાભ મળે એ પ્રકારનો પણ સંકલ્પ કરીએ.
આજે ભારતીય જનતા પાર્ટીના ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટી તરીકે જેમની સ્થાપના થઈ એના પ્રથમ અધ્યક્ષ અને પાર્ટીના પાયાના પથ્થર એવા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીનો આજે જન્મદિવસ નિમિત્તે જેમને અમે ભારતીય જનતા પાર્ટીમાં ગુડ ગવર્નન્સ દિવસ તરીકે એમને ઉજવીએ છીએ. અને એ નિમિત્તે આજે સૌ કાર્યકર્તાઓએ, ભુજ શહેરના કાર્યકર્તાઓ, અમારા પ્રદેશના મહામંત્રી સન્માન્ય શ્રી વિનોદભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય સન્માન્ય શ્રી ક્રિશુભાઈ અને સૌ સાથે મળીને કાર્યકર્તાઓએ આજે એમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. અને સુશાસન દિવસ તરીકેની સૌ કાર્યકર્તાએ આગામી સમયમાં જે કંઈ પાર્ટીના કાર્યક્રમો આવવાના છે એ એમના રાહ ઉપર ચાલીને વાજપેયીજી જે માર્ગદર્શન આપ્યું છે એ રસ્તે ચાલીને આ દેશને વધુમાં વધુ સુખી સમૃદ્ધ કરવા માટેની સૌએ એથી પ્રેરણા લીધી છે.
આજે કવિ હૃદય રાજકારણમાં હોવા છતાંય અલિપ્ત અને જે રીતે એને નામ આજે પણ કોઈ પણ દેશનો નાગરિકો સન્માનથી જોશે એવા વાજપેયીજીની જન્મજયંતિ પ્રસંગે સ્વાભાવિક છે કે રાષ્ટ્રના હિત માટે, લોકોના હિત માટે જેને શાસન કર્યું, સુશાસન શાસન કહેવાય છે. અને આવું વ્યક્તિત્વ એ ભારતીય જનતા પાર્ટીમાં એના રાહ ઉપર, એના સંસ્કાર ઉપર, એના સિદ્ધાંત ઉપર આજે શ્રદ્ધાસુમન કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ લેવલે કાર્યક્રમ કરી એને ફૂલથી હારારોપણ કરી અને એની યાદ તાજી કરી. વર્તમાન રાજકીય રીતે પણ એના સંસ્કાર, એનો સ્વભાવ, એની સિદ્ધાંત લોકો એને અનુસરે આવી હું કાર્યકર્તાઓને પણ વિનંતી કરીશ. અને આવું વ્યક્તિત્વ રાજકારણમાં બહુ ભાગ્યે જ આવતું હોય, એટલે આજના દિવસે સત સત પ્રણામ કરી અને એના જન્મદિવસે આપણે પણ એનામાંથી કંઈક શીખીએ એવું.
Bureau report, Kabir news, Kutch.